કોતરવાડા નજીક થરાદ જતી મુખ્ય નર્મદા કેનાલ પર બનાવાયેલ પુલ જર્જરિત હાલતમાં, વાહન ચાલકોમાં ભય. કંડલા રાજસ્થાને જોડતા નેશનલ હાઈવે જે ભાભરથી થરાદ હાઈવે પર મીઠાથી થરાદ વચ્ચે કોતરવાડાની સીમાથી પસાર થતી નર્મદા કેનાલનો પુલ જર્જરિત હાલતમાં જોવા જ મળે છે. તેમજ પુલ પર મસમોટા ખાડાઓ સહિત ખિલાસરી નીકળેલ જોવા મળે છે. તેમજ પુલ પર બાંકોરા પડી ગયેલ હોવાથી વાહન ચાલકોને ગંભીર અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. હાલમાં ચોમાસાના કારણે મસમોટા ખાડાઓ, વરસાદી પાણી ભરાઈ જતા પુલની હાલત બદતર થઈ ગઈ છે. વાહન ચાલકોના જણાવ્યા મુજબ કેટલાય સમયથી આ પુલની હાલત ખરાબ છે, છતાં તંત્ર દ્વારા કોઈ જ નક્કર કામગીરી કરવામાં આવી નથી, જેના કારણે વાહન ચાલકો તોબા પુકારી ગયા છે. સત્વરે પુલનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરી.
આ પુલ વિશે?
આ પુલ વિશે એવું છે કે આ મોટી ગાડીઓ અને નાની ગાડીઓને ખૂબ હેડે છે. આ ખાડા ખડબાડા ખૂબ હેડે છે, એટલે આની સરકાર સુવિધા કરે.
હાલત કેવી છે હાલમાં?
હાલત અત્યારે આ તમે બધા દેખો ને કે અત્યારે કેટલા ખાડા પડ્યા છે. અત્યારે નાના બાઇકો હાલે, મોટા બાઇકો હાલે અને મેન કેનાલનો મેન પુલ લાગે છે. આની અંદર શું થાય, શું ના થાય, અને કોઈને અત્યારે કોઈ ખબર નહીં હોતી કઈ જગ્યાએ અત્યારે કેટલાય પુલ તૂટી જાય, ક્યાંય શું થાય, પણ આની પહેલી ખાતરી કરે આ પુલ.
આ ગાબડા પડેલ છે એના વિશે શું કહેશો ઉપર?
આ ગાબડા પડેલા છે એટલે સરકારને કે ગમે એને તંત્ર જેનું આજે લાગતું એ તંત્ર આવી અને આ રોડનું રિપેરિંગ કામ કરે.
ઓકે, શું નામ તમારું?
મારું નામ રમેશજી ચૌહાણ.
હવે આ ખડિયા પડ્યા છે એનાથી આ વરસાદમાં લોકો બધા પરેશાન થાય છે અને સરકારમાં કામગીરીની કોઈ ઠેકાણું નથી, બરોબર? એટલે લોકો એટલા બધા પરેશાન થાય છે કે આ બધી પરિસ્થિતિ જોતા તો બેકાર છે.
હાલ પરિસ્થિતિ કેવી છે પુલિયાની?
હાલ પરિસ્થિતિ ખાડે ખાડા છે, લોકોને પડી જાય તો મોતના ખાતામાં જાય છે.
શું નામ આપનું?
મારું નામ ભાનુભાઈ ત્રિવેદી.